સુરતમાં વરસાદની સાથે લોકોની મુશ્કેલીમાં વધારો થયો. જી હા, સુરતમાં અનેક જગ્યાએ વૃક્ષો ધરાશાયી થઈ ગયા. 2 દિવસમાં 70 જેટલા વૃક્ષો ધરાશાયી થયા છે. વૃક્ષો ધરાશાયી થવાના કારણે અનેક રસ્તા બંધ થઈ ગયા. વૃક્ષો ધરાશાયી થતા પ્રી મોન્સૂન કામગીરી પર સવાલ ઉઠ્યા છે. તો આ દ્રશ્યો છે સુરતના. સુરતમાં અનેક જગ્યાએ વૃક્ષો ધરાશાયી થવાની ઘટના બની છે. એક તરફ ભારે વરસાદ વરસી રહ્યો છે, તો વરસાદની વચ્ચે 2 દિવસમાં 70 જેટલા વૃક્ષો ધરાશાયી થયા.
સુરત શહેરમાં છેલ્લા 2 દિવસથી ધોધમાર વરસાદ વરસી રહ્યો છે, જેને કારણે જે નીચાણવાળા વિસ્તારો છે તેમાં પાણી ભરાઈ જવાની પરિસ્થિતિનું પણ નિર્માણ થયું હતું. ત્યારે બીજી તરફ જોવા જઈએ તો જે રીતે ધોધમાર વરસાદ વરસી રહ્યો હતો, જેને કારણે જે મહાકાય જે વૃક્ષો છે તે ધરાશય થવાના જે અનેક જે કિસ્સાઓ છે તે સામે આવી રહ્યા છે. ખાસ કરીને જો વાત કરીએ તો સુરતના અઠવાગેટ વિસ્તારના સીધા દ્રશ્ય છે, જ્યાં વર્ષો જૂનું એક મહાકાય જે વૃક્ષ છે તે વૃક્ષ ધોધમાર વરસાદના કારણે ધરાશય થઈ ગયું હતું. આપ સીધા દ્રશ્યો જોઈ શકો છો, જળમૂળમાંથી આખે આખું જે વૃક્ષ છે તે વૃક્ષ ધરાશય થઈ ગયું હતું. સદનસીબે કોઈ પણ પ્રકારની જાનહાનિ પહોંચી ન હતી, પરંતુ જો જોવા જઈએ તો છેલ્લા 2 દિવસમાં 70થી વધુ જે વૃક્ષો છે તે વૃક્ષો ધરાશય થવાના કોલ ફાયર વિભાગને મળ્યા હતા. છેલ્લા 2 દિવસથી ફાયર વિભાગની જે ટીમ છે તે ટીમ દ્વારા આવા મહાકાય જે વૃક્ષ છે તે વૃક્ષ રોડ સાઈડ કરવા માટે દોડાદોડી કરી રહ્યા છે. બીજી તરફ જોવા જઈએ તો સુરતના લિંબાયત, ઉધના, પાંડેસરા સહિતના અલગ અલગ જે વિસ્તારો છે તેમાં જે મહાકાય જે વૃક્ષ છે તે ધરાશયી થવાના કોલ મળ્યા હતા. આપ સીધા દ્રશ્યો જોઈ શકો છો. વહેલી સવારે જે રીતે ધોધમાર વરસાદ વરસ્યો હતો, જેને કારણે જે મહાકાય જે વૃક્ષ છે તે વૃક્ષ ધરાશયી થઈ ગયું હતું. મહત્વની વાત છે કે આ જે જગ્યા છે તેની બાજુમાં જ ચોપાટી આવી છે. રોજે રોજ અહીં મોટી સંખ્યામાં જે લોકો છે તે લોકો ચોપાટીમાં આવતા હોય છે અને અહીં જ પોતાના જે વાહનો છે તે પાર્ક કરતા હોય છે, પરંતુ સદનસીબે આ જે ઘટના છે તે વહેલી સવારે બની હતી, જેને કારણે કોઈ પણ પ્રકારની જાનહાનિ થઈ નથી. ક્યાંક ને ક્યાંક સુરત મહાનગરપાલિકાની જે પ્રી મોન્સૂનની જે કામગીરી છે તે ક્યાંક ને ક્યાંક છતી થઈ હોય તેવા દ્રશ્યો સામે આવી રહ્યા છે, કારણ કે પ્રી મોન્સૂનની કામગીરીને લઈને ક્યાંક ને ક્યાંક જે વૃક્ષો છે તેનું ટ્રીમિંગ કરવાનું હોય છે, પરંતુ સુરત મહાનગરપાલિકાના જે જાળી ચામડીના જે અધિકારીઓ છે તેમના દ્વારા કોઈ પણ પ્રકારની જે કામગીરી છે તે કરવામાં નથી આવી, જેને કારણે 2 દિવસમાં 70 જેટલા જે વૃક્ષો છે તે ધરાશય થઈ ગયા છે. હાલ તો જે લોકો છે તે લોકોમાં રોષનું વાતાવરણ જોવા મળી રહ્યું છે. ક્યાં ગઈ પ્રી મોન્સૂન કામગીરી તે અંગે અનેક સવાલો ઊભા કર્યા છે. કેમેરામેન વિજય ભેસાણે સાથે ચેતન પટેલ, ઝી મીડિયા, સુરત.